રોડ પર આવેલા એપ્રિકોટ પ્રિન્સ ગ્રુપ દ્વારા આયોજિત પ્રિય નવરાત્રી ના કાર્યક્રમમાં શુક્રવારે રાત્રે મારામારી થતા હોબાળો મચી ગયો સુરત શહેરના રામકથા રોડ પર આવેલા એપ્રિકોટે ડોમ માં પ્રિન્સ ગ્રુપ દ્વારા આયોજિત પ્રિય નવરાત્રી ના કાર્યક્રમમાં શુક્રવારે રાત્રે મારામારી થતા ભારે હોબાળો મચી ગયો હતો આ ઘટનાને કારણે ગરબા રમવા આવેલા ખેલૈયાઓ અને પરિવારોમાં ગભરાટ ફેલાયો હતો મળતી માહિતી મુજબ કેટલાક યુવકોને પ્રવેશ આપવા બાબતે આયોજકોના બાઉન્સરો સાથે માથાકૂટ થઈ હતી શરૂઆતમાં સામાન્ય બોલાચાલી બાદ ધક્કા મૂકી અને પછી મારામારી જતા સ્થળ પર અફરાતફરીનો માહોલ સર્જાયો આ અચાનક થયેલી બબાલથી ગરબાની મજા માણી રહેલા લોકોમાં ભય ફેલાઈ ગયો અને ઘણા લોકોએ સુરક્ષાને લઈને ચિંતિત બન્યા હતા ઘટનાની જાણ થતાં સિંગારપુર પોલીસ તાત્કાલિક સ્થળ પર પહોંચી હતી અને પરિસ્થિતિને કાબૂમાં લીધી હતી પોલીસે બંને પક્ષોને સમજાવવાનો મામલે થાળો પાડ્યો હતો જો કે આ ઘટના બાદ આયોજક પ્રિન્સ ગ્રુપના મુખ્ય સભ્યો સ્થળ પરથી ગાયબ થઈ ગયા હતા સૂત્રોના જણાવ્યા અનુસાર ઘટના પછી બંને પક્ષોએ પરસ્પર વાતચીત કરીને સમાધાન કરી લીધું હોવાથી કોઈ પ્રકારની પોલીસ ફરિયાદ નોંધાઈ નથી આમ છતાં મારામારીના વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થયા છે જેના કારણે સુરતની પ્રિ નવરાત્રીની સલામતી પર સવાલો ઉભા થયા છે